યાત્રાધામ ડાકોરના માર્ગો પદયાત્રિકોથી ઉભરાયા. 75 કિલોમીટરના અમદાવાદથી ડાકોરના માર્ગ પર ગુંજ્યા જય રણછોડના નાદ. ડાકોરમાં કોણ છે રાજા રણછોડ છેના ગીતો ગાતા ગાતા પદયાત્રિકો પહોંચી રહ્યા છે ડાકોર. પદયાત્રિકોની સેવા માટે ચા નાસ્તો, જમવાનું, રહેવાનું, નાહવાનું, ઠંડા પીણા, ફ્રૂટ ડીશ, મફત મેડિકલ સેવા જેવા વિવિધ 200થી વધુ સેવાભાવી કેમ્પો પદયાત્રી રૂટ પર શરૂ થયા. તારીખ 13 અને 14 2 દિવસ યોજાનારા ફાગણી પૂનમના ડાકોરના મેળામાં 15થી 20 લાખ લોકો કરશે રણછોડરાયના દર્શન. રણછોડજી સૌની મનોકામના પૂર્ણ કરે છે તેવા વિશ્વાસ સાથે પોતાની મનોકામના લઈ પદયાત્રિકો કરી રહ્યા છે પદયાત્રા.
ગીતાબેન.
બા, તમે ડાકોર જઈ રહ્યા છો પગપાળા, શું કહેશો?
બસ, મને તો બહુ જ સારું લાગે. મારા નાથ વગર તો મારે કોઈ નથી. મારો ઠાકોર એવો છે કે આખી દુનિયાની એને પડી છે, પણ આપણે કોઈની નથી પડી.
કેટલા વર્ષથી આપ પદયાત્રા કરો?
અમે આ 20 વર્ષથી આવીએ છીએ.
વ્યવસ્થા આપને કેવી લાગી?
બહુ સરસ. આવું તો આપણા ઘેર પણ બી નહીં હોતું. કોઈ પાંચ માણસને આપણે લાવવાના હોય ને તો બી આપણે કોઈ વિચારતા નહીં. અને મારો ઠાકોર તો એવો છે ને કે એને તો દુનિયાની, આખા દેશની પડી છે.
આજની પેઢીને શું સંદેશો?
આજની પેઢી તો બહુ સરસ છે. હું એ જ માનું, બહુ સારી છે.
તમે જે અત્યારે ઉંમરમાં ચાલો છો, શું આજની પેઢી ચાલી શકે છે?
કોઈ ના ચાલીએ કે કોઈની તાકાત બી નથી કે મારા
20 વર્ષ દરમિયાન તમને શરીરમાં
કોઈ તકલીફ નહીં, કોઈ તકલીફ નહીં, કોઈ એટલે બસ હું તો એ જ કહું, મારા ઠાકોરને આ રીતે જ મને આ રીતે જ મને ધામમાં લઈ જાય, બસ મારી એવી ઈચ્છા છે.
ઠાકોરજીને શું પ્રાર્થના કરશો?
ચાવડા છે. મારું નામ કમલેશ ચાવડા છે. હું અમદાવાદથી છું અને સરસપુર રહું છું. હવે એક બે લાઈન ભગવાન માટે. इस रियासत के सुल्तान हम, ऑल वर्ल्ड, पूरी कायनात। हमारी रियासत में अगर आना है, अदब कायदे झुक के आना है। कोई रोके या टोके तो कहना श्री कृष्ण नाम हमारा है। राम ना होता तो सीता किस काम की, कृष्ण ना होता तो राधा किस काम की, मेरे दिल में मोहब्बत ही ना होती तो तू किस काम की। माथे पे चंदन का तिलक करने से कोई राम नहीं होता है, हाथ में हथियार उठाने से कोई रावण नहीं होता है। दिल में अगर मोहब्बत हो तो पूरा हिंदुस्तान हमारा होता है।
મારું નામ રણજીતસિંહ ચિંદા.
શું કહેશો તમે સેવા?
સેવામાં સર, અમે 5 વર્ષથી આવું નવી સેવા ચાલે છે ડાકોર જતા પદયાત્રીઓ માટે. એ લોકોને ગરમ પગ દુખતા હોય, હાથ દુખતા હોય તો ગરમ પાણીથી હાથ પગ ધોવે તો તેનાથી થાક ઉતરી જાય છે એ લોકોનો અને તેમનું પુણ્ય અમને મળે છે. આ લગભગ અમે 5 વર્ષથી આવું સેવા ચાલુ છે. અમારી જોડે લગભગ 15થી 17 જણા છોકરાઓ છે. અમે ખોડિયાર ફાર્મ તરફથી સેવા આપી રહ્યા છીએ.
સેવાની પ્રેરણા ક્યાંથી મળી?
સેવાની આવ સાહેબ, બધે કે આમ દરેક જુદા જુદા હશે, ચા નાસ્તો, તો અમને એવું લાગ્યું કે ચાલો પાણીનું વ્યવસ્થા કરીએ તો એ લોકોને થાક ઉતરે તો અમને સારું રહે, એનું પુણ્ય અમને મળે.
કેટલા લોકો લાભ લેતા હોય?
હા.
કેટલા લોકો લાભ લે છે?
એક નાઇટમાં લગભગ 4થી 5 હજાર લોકો અહીંથી જેટલા નીકળે એ લોકો બધા લાભ લે છે.
કેટલા દિવસ દરમિયાન આ સેવા છે?
આ લગભગ 3થી 4 દિવસ ચાલે છે અમારી સેવા.
પદયાત્રિકો જ્યારે આનો લાભ લે તો શું કહે છે તમે?
એ લોકો અમને સાહેબ આશીર્વાદ આપતા જાય છે કે આવું ને આવું પુણ્યમાં આવું બીજે ક્યાંય નથી, અહીંયા જ મળે છે સેવાનો લાભ.
મારું નામ ડૉક્ટર જીનલ મનાણી છે. મેં આજ ફર્સ્ટ યર છે મારું, અહીંયા સેવા હું આપું છું. મેં મારું એમબીબીએસ ફિનિશ કર્યું છે હમણાં. સો મારા ફેમિલીવાળા દર સાલે અહીંયા ડાકોર ચાલતા જાય છે. તો આ વખતે મેં વિચાર્યું કે હું બી સેવા આપું, જે ડાકોર જતા પગયાત્રીઓ છે એમને જે ફ્રીમાં દવાઓ કે કેમ એ બધી સેવાઓ હું આપું. એન્ડ અત્યારે
અત્યારે જે પદયાત્રિકો આવી રહ્યા છે એમને કેવા કેવા પ્રકારની તમે સેવા આપો છો, શું ફરિયાદો છે,
ઉનાળો, હા, જેમ કે દુખાવાની છે, પગમાં દુખે, માથું દુખે. અત્યારે થોડો ગરમીનો સમય બી હવે આવી ગયો છે, તો એમને ચક્કરો આવે, એ બધી માટે હું મલમ છે અમારી પાસે, તો અમે માલિશ પણ કરી આપીએ છીએ પગયાત્રીઓને જેમના પગ દુખાવાની કમ્પ્લેન હોય છે અત્યારે બહુ. સો એના માટે હું ખૂબ જ I can't just, બહુ એ સારું ફીલ કરી રહી છું હું.
કેવી લાગણી અનુભવો છો? પહેલા જ વર્ષે એમબીબીએસ કમ્પ્લીટ કર્યું અને આ પ્રકારનો સેવાનો લાભ મળ્યો, શું કહેશો તમે?
હા, મને ખૂબ સારું લાગી રહ્યું છે અત્યારે. મારા મમ્મી પપ્પા છે, એમના કહેવાથી પણ મેં કર્યું છે, એમનું જોઈને જ.